ભાવનગરથી મળી રહ્યા છે, જ્યાં Hatab ગામે સામૂહિક આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એક માતાએ બે પુત્રી સાથે સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો, આત્મદહનનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાંથી એક પુત્રીની ઉંમર 4 વર્ષની અને એક દીકરીની ઉંમર 9 વર્ષની હતી, જેમને આત્મદહનનો પ્રયાસ કર્યો છે. આત્મદહનના પ્રયાસમાં ત્રણેય ગંભીર રીતે દાઝી ગયા છે. માતા સહિત પુત્રીઓ હાલમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જાણકારી છે કે ઘર કંકાસમાં આ પગલું ભર્યું હોવાનું અનુમાન છે. જો કે પોલીસે મહિલાના પિતાની ફરિયાદના આધારે આગળની તપાસ હાથ ધરી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કુનાલ બારડ. કુનાલ, સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે, શું છે કારણ?
બિલકુલ માનસી, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાની આ ઘટના છે. ગત 4 કલાક પૂર્વે આજે માતા છે તેઓએ જે બંને એની પુત્રીઓ છે તેની સાથે સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો છે. જ્વલંત પદાર્થ છાંટી અને આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જો ગંભીર રીતે ત્રણેય જે માતા પુત્રીઓ છે તે દાઝી જતા તેઓને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે છે. બીજી તરફની વાત કરીએ તો જે માતા છે તેના પિતાએ ચોક્કસથી ઘોઘા પોલીસ સ્ટેશનમાં આ જે આપઘાત જે કહી શકાય કે આ જે સામૂહિક આપઘાત કરવામાં આવ્યો છે તેના વિરુદ્ધની જે ફરિયાદ છે તે ફરિયાદ નોંધાવી છે, જેમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે આ જે પરિણીતા છે તેઓએ આપઘાત કર્યો છે તેના પાછળનું કારણ છે કે જે આ જે કહી શકાય કે ઘર કંકાસ હોવાના કારણે આ જે પગલું છે તે પગલું ભરવામાં આવ્યું છે. જોકે ઘોઘા પોલીસે હાલ તો કહી શકાય કે ફરિયાદના આધારે તપાસ તેજ કરી છે. માનસી.
જી કૃણાલ, આભાર આપનો. એટલે હાલ તો આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.